આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે. ઇન્સ્ટાગ્રામની અંદર 90,000 ફોલોવર્સની ફેમિલી આપણે કમ્પ્લીટ કરી લીધેલી છે અને યુટ્યુબની અંદર 14,000 સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ ગયેલ છે. તો તેની ખુશીમાં આજે આપણે વાડીએ ચાપડી ઊંધિયુંનો પ્રોગ્રામ રાખેલ છે, જે આપણે 100 વ્યક્તિઓ માટે ચાપડી ઊંધિયું બનાવેલું છે. તો આટલી મોટી ક્વોન્ટિટીમાં આપણે કઈ રીતે ચાપડી ઊંધિયું બનાવશું તેની રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. તો વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ના કરતા. અને કેને કેને ચાપડી ઊંધિયું પસંદ છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ચાપડી માટેનો લોટ તૈયાર કરીશું. તો અહીંયા આપણે ઘઉંનો જાડો લોટ લીધેલો છે, જે 20 કિલો લીધેલો છે. 20 કિલો લોટની અંદર આપણે અહીંયા 5 કિલો તેલનું મોણ દેવાનું છે. તો આપણે થોડો થોડો લોટ બાંધતા જશું, સાથે મોણ ઉમેરતા જશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આનો કઠણ લોટ બાંધી લેશું. ચાપડીનો લોટ છે તે થોડો કઠણ જ હોય છે, તો જ આપણી ચાપડી છે તે એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે તમે ક્યારે વાડીએ પ્રોગ્રામ કરેલો છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ રીતે ફેમિલી સાથે વાડીએ પ્રોગ્રામ કરવાની ખૂબ જ મજા આવે છે. જે ફ્રેન્ડ્સ નવા છે અને તેને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે જલ્દીથી જાઓ, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી વિડીયોને લાઇક કરી અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરી દો. અને જે ફ્રેન્ડ્સે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેનો ખૂબ ખૂબ આભાર. અને જે ફ્રેન્ડ્સે મારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો નથી કર્યું તે ઝડપથી જાઓ અને ફોલો કરી અને ત્યાં પણ જોડાઈ જાઓ. સાથે આપણે ફેસબુકમાં પણ પેજ છે, તો તમે ત્યાં પણ ઝડપથી જોડાઈ જાઓ. જે ફ્રેન્ડે ફોલો કરેલું છે તેનો ખૂબ ખૂબ આભાર. તો આપણો અહીંયા ચાપડી માટેનો લોટ પણ તૈયાર છે. તો હવે આપણે તેમાંથી નાની નાની આ રીતની ચાપડી વાળી લેશું. આ જ રીતે આપણે થોડો લોટ બાંધતું જવાનું છે અને આ રીતે જ આપણી વણતું જવાનું છે, જેથી કરીને આપણી ચાપડી સુકાઈ ન જાય. સાથે આપણે અહીંયા તેલને ગરમ થવા માટે પણ રાખી દીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં થોડી થોડી ચાપડી તળતા પણ જાશું, જેથી કરીને આપણો સમય પણ બચી જાય. ચાપડીને આપણે દેશી ચૂલા ઉપર બનાવવાની છે, જેથી કરીને દેશી ચૂલાની મીઠાશ આપણી ચાપડીમાં આવી જાય. શિયાળાની સિઝન છે અને બધા જ શાકભાજી અવેલેબલ છે, તો આજે તો ચાપડી ઊંધિયું ખાવાની ખૂબ જ મજા આવવાની છે. તો અહીંયા આપણું તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે 30થી 40 નંગ ચાપડી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે તેલમાં ફ્રાય કરી લેશું મીડિયમ ફ્લેમ ઉપર. આટલી ચાપડી થતાં 6થી 7 મિનિટ જેવો સમય લાગશે. આ ચાપડીને તમે 3થી 4 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. એકલી ચા સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણા ચાપડી પણ તળાઈને તૈયાર છે. તો હવે આપણે તેને બાઉલમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી ચાપડી બનાવી લેશું. જો આ રીતે કિનારા ઉપરથી ચાપડીના કોર ફાટે તો આપણી ચાપડી એકદમ પરફેક્ટ બનેલી છે. વિડીયોમાં આપણે આગળ જોશું કે આપણે કેટલી ચાપડીની ક્વોન્ટિટી તૈયાર થયેલી છે. તો હવે આપણે શાકની તૈયારી કરી લેશું. તો અહીંયા બધા પોતપોતાની રીતે બધું જ સમારવા લાગેલા છે. તો ચાલો આપણે પણ જોડાઈ જઈએ સાથે.
વચ્ચે આપણે ચાપડી પણ ચેક કરતા આવીએ કેટલી ચાપડી તૈયાર થયેલી છે. તો અડધી ચાપડી તો બની ગઈ છે. તો ચાલો હવે આપણે ઝડપથી શાક પણ તૈયાર કરી લઈએ. શિયાળો છે એટલે બધા જ શાકભાજી અવેલેબલ છે, એટલે આપણે અહીંયા બધા જ જાતના શાકભાજી લીધા છે, જેમાં આપણે ફુલાવર, બટેકા, રીંગણા, તુવેર, લીલા ચણા, વાલ, વાલોળ, ચોરા, દૂધી, કોબીજ, વટાણા, બધા જ પ્રકારના આપણે અહીંયા વેજીટેબલ લીધેલા છે, જે વજનમાં માપીએ તો 20 કિલો છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આ રીતનું મોટું તપેલું રાખી દઈશું. હવે તેની અંદર આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે 2 કિલો તેલ લીધેલું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેશું. તો વઘાર માટે આપણે અહીંયા 50 ગ્રામ રાઈ અને 100 ગ્રામ જીરું લીધેલું છે. થોડો મીઠો લીમડો અને અહીંયા બધા જ સૂકા ગરમ મસાલા લીધેલા છે, જેમાં તજ, લવિંગ, બાદિયા, સૂકા મરચાં, તમાલપત્ર અને હિંગ લીધેલી છે. તો હવે આપણે તેલ ચેક કરી લેશું. સાથે જ આપણે ઊંધિયાને પણ ચૂલે બનાવીશું, જેથી તેનો સ્વાદ પણ 100 ગણો વધી જાય. તો તેલ આપણું અહીંયા સારી રીતે ગરમ થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે રાઈ જીરુંને એડ કરી દઈશું. રાઈ જીરું સારી રીતે થઈ જાય એટલે બધા સૂકા મસાલા એડ કરી દેવાના, સાથે લીમડો પણ એડ કરી દઈશું. અને ગરમા ગરમ તેલની અંદર આપણે અહીંયા 500 ગ્રામ લસણની પેસ્ટ અને 250 ગ્રામ આદુની પેસ્ટ એડ કરવાની છે. 5 મિનિટ માટે આપણે આદુ મરચાં લસણની પેસ્ટને સારી રીતે થવા દેવાની છે. 5 મિનિટ પછી આપણે તેની અંદર 5 કિલો ડુંગળીની પ્યોરી એડ કરી દઈશું અને તેને પણ આપણે તેલમાં સારી રીતે થવા દેશું. ગ્રેવીને આપણે સારી રીતે પાકવા દેવાની છે, તો જ આપણા શાકની અંદર સરસ ટેસ્ટ આવશે. તો ગ્રેવીની અંદર આપણે અહીંયા પહેલાં થોડો હળદર પાવડર અને થોડું નમક એડ કરી દઈશું, જેથી હળદર મીઠું છે તે ગ્રેવીની અંદર સારી રીતે પાકી જાય. આટલી ગ્રેવીને પાકતા 10થી 15 મિનિટ જેવો સમય લાગશે. ગ્રેવી સારી રીતે પાકવી ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે થોડીક વાર માટે ગ્રેવીને થવા દેવાની છે. અને હજુ પણ તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જાઓ અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. આગળ જો તમે આવા મોટી ક્વોન્ટિટીમાં વિડીયો જોવા માંગતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, આપણે તેની પણ રેસીપી લઈ આવશું. તો 15 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે ગ્રેવીને પાકતા. તો હવે આપણે શાકને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લીધેલું છે. તો હવે આપણે બધા જ જાતના શાક એડ કરી દઈશું. તો શાક ઉમેરી દઈ પછી આપણે શાકને સારી રીતે ગ્રેવીમાં સાતળવાનું છે. સાથે જ આપણે મસાલા પણ કરી દઈશું.
જેથી શાક મિક્સ કરીએ ત્યારે મસાલા પણ સારી રીતે શાકની અંદર મિક્સ થઈ જાય. તો અહીંયા આપણે લાલ મરચું અને હળદર પાવડર લીધેલો છે. તો અહીંયા 100 ગ્રામ હળદર પાવડર અને 250 ગ્રામ અહીંયા લાલ મરચું પાવડર લીધેલો છે, તેને આપણે ઉમેરી દઈશું. આ મરચું પાવડર થોડું તીખું છે એટલે આપણે અહીંયા 250 ગ્રામ લીધેલું છે. જો તમે કાશ્મીરી મરચું લેવાના હોય તો તમારે 400 ગ્રામ લેવાનું. હવે આપણે શાકને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ જ રીતે આપણે 10 મિનિટ માટે થવા દઈશું. તો શાક ઉપર સારી રીતે તેલ આવી ગયેલ છે. તો 10 મિનિટ પછી હવે તેની અંદર આપણે પાણી એડ કરી દઈશું. અહીંયા આપણે જેટલી ગ્રેવી જોતી હોય તેટલું પાણી ઉમેરી દેવાનું અને સારી રીતે શાકને મિક્સ કરીને ઢાંકીને શાકને થવા દેશું. હવે 20થી 25 મિનિટ માટે આપણે શાકને સારી રીતે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો વચ્ચે આપણે શાકને ચેક કરી લેશું. શાકમાંથી આપણે થોડા વેજીટેબલના ટુકડા લઈને ચેક કરી લેવાનું. જો અહીંયા ટુકડા સારી રીતે બોઇલ થઈ ગયા હશે તો આપણું શાક તૈયાર છે. તો શાક આપણું અહીંયા 70% જેવું રેડી છે. તો હવે તેની અંદર આપણે બાફેલા વટાણા એડ કરવાના છે. તો અહીંયા આપણે 1 કિલો બાફેલા વટાણા લીધેલા છે. વટાણાને આપણે ઓવરનાઇટ પાણીમાં પલાળીને રાખેલા હતા. પછી આપણે તેની 3 વિસલ કરી લીધેલ છે. વટાણા એડ કરવાથી શાકનો રસો એકદમ ઘાટો થશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. વટાણા એડ કરી દઈએ પછી તેની અંદર આપણે 250 ગ્રામ ચવાણું એડ કરવાનું છે. ચવાણું એડ કરવાથી આપણો રસો એકદમ ઘટ્ટ બનશે અને ચવાણાનો ચટપટો ટેસ્ટ પણ આપણા શાકનો સ્વાદ 100 ગણો વધારી દેશે. તો અહીંયા આપણે ચવાણાને સારી રીતે ક્રશ કરીને એડ કરવાનું છે, જેથી કરીને ચવાણું સારી રીતે શાકની અંદર એકરસ થઈ જાય. ફરી આપણે ઢાંકણ ઢાંકીને શાકને થવા દેશું. તો અહીંયા આપણે શાકને સારી રીતે ચેક કરી લીધેલું છે. બટેકા અને રીંગણ સારી રીતે મેશ થઈ ગયેલા છે. તો આપણું શાક અહીંયા સારી રીતે ચડી ગયેલ છે. શાક સારી રીતે થઈ જાય પછી જ આપણે તેની અંદર ટમેટા એડ કરવાના છે. જો પહેલેથી ટમેટા એડ કરી દેશું તો ટમેટાના ખટાશના લીધે આપણું શાક ચડશે નહીં અને એકદમ કાચું રહેશે. તો શાકની અંદર આપણે 5 કિલા ટમેટાની પ્યોરી એડ કરી દઈશું. ટમેટાની પ્યોરી એડ કરી દઈ પછી આપણે ફરી શાકને 10થી 15 મિનિટ માટે થવા દેશું અને ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા 250 ગ્રામ આપણે ખાંડ એડ કરેલી છે અને 250 ગ્રામ આપણે લીલા લસણનું પાંદ એડ કરી દઈશું અને 100 ગ્રામ આપણે અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને 100 ગ્રામ ગરમ મસાલો એડ કરી દઈશું. તમારે ગ્રેવી જેટલી જોતી હોય તેટલું તમારે પાણી એડ કરી દેવાનું. તો શાક આપણું તૈયાર છે. તો શાકની અંદર આપણે અહીંયા મેથીના મુઠિયા એડ કરી દઈશું. તો અહીંયા આપણે 1 કિલો લોટના મેથીના મુઠિયા બનાવેલા છે. ઊંધિયાની મેન વસ્તુ મેથીના મુઠિયા જ છે, જે બધાના ખૂબ જ ફેવરેટ હોય છે. તો અહીંયા આપણી ચાપડી પણ તૈયાર છે અને આપણું શાક પણ ઓલમોસ્ટ રેડી જ છે. તો હવે શાકને આપણે મેથીના મુઠિયા અને કોથમરીથી ગાર્નિશ કરી લેશું.
તો અહીંયા 250 ગ્રામ આપણે કોથમરીના પાન એડ કરી દઈશું ઝીણા સમારેલા. તો ઊંધિયું અને ચાપડી તૈયાર છે. તો ચાલો આવી જાઓ બધા જમવા. તો ઊંધિયું ચાપડીને આપણે સર્વ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા જાંબુ લીધેલા છે. આ ઊંધિયું ચાપડી સાથે જાંબુ એકદમ પરફેક્ટ છે. સાથે જ આપણે અહીંયા તળેલા મરચાં, સલાડમાં આપણે કોબી, ટમેટાં, કાકડી, લીંબુ, ચાપડી, ઊંધિયું, બાળકોના ફેવરેટ ભૂંગળા, સલાડમાં આપણે ડુંગળી, સાથે જ બધા ગુજરાતીઓની ફેવરેટ ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધા જમવા. કેને કેને ચાપડી ઊંધિયું પસંદ છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ચાપડી ઊંધિયુંની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો. અને સ્ક્રીન ઉપર જે પેજ શો થાય છે તે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો તમે જલ્દી જાઓ અને ત્યાં ફોલો કરી દો. જલ્દીથી 100K પૂરા કરવાના છે. સાથે જ અહીંયા સ્ક્રીન ઉપર શો થાય છે તે મારું ફેસબુક પેજ છે, તો તમે ત્યાં પણ ઝડપથી જાઓ અને ફોલો કરી લો. અહીંયા સુધી વિડીયોમાં જોડાવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો જ સપોર્ટ બધે કરતા રહેજો. Thank you for watching. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.